કોઈ પણ ખેડૂત લેવા જાય ગીરનાર-4 એટલે આપણે વરતતા તો નથી, તો એમાં હું સાવચેતી રાખવી એની હું વાત કરું. નિલેશભાઈ, ગીરનાર-4 એવી મગફળી છે જે ઘણા ખેડૂતને કદાચ ખબર નહીં હોય, અને આ મગફળી કરતા એ મગફળી હાવ અલગ જ પડે છે.
જય માતાજી ખેડૂત ભાઈ. તો આજે આપણે ખાસ વિડીયોમાં જે ગીરનાર-4 જે હરેક ખેડૂતો જેની પાછળ એકદમ દોડ મૂકી છે, જેની વિશે ખાસ માહિતી આપવાની છે. જી-22 વિશે, જી-20 વિશે, 41, 39 જેવી તમામ બિયારણ વિશે આજે આપણે રાજુભાઈ પાસેથી માહિતી મળીશું. તો રાજુભાઈ, પહેલાં શરૂઆતમાં જ આપણે ગીરનાર-4 વિશે જાણીએ કે એને વિશે થોડીક માહિતી આપો, એમાં કેટલું ખાતર આપવું જોઈએ, કી જમીન હોય તો એમાં ગિરનાર વાવીએ તો સારું ઉત્પાદન મળે.
પેલા બધા ખેડૂત ભાઈને રામ રામ. ખેડૂત મિત્રો, અટાણે મોટો ક્રેઝ છે નિલેશભાઈ ગીરનાર-4. કોઈ પણ ખેડૂતને કયો મિત્રો તો એક જ કે ગીરનાર-4 વાવવી, તો એની થોડીક આપણે જાણકારી પણ હોવી જોઈએ. તો ગીરનાર-4 મગફળી સારી જ છે, પણ અમુક વસ્તુનું એમાં ધ્યાન રાખવું પડતું હોય. પહેલો પ્રશ્ન, કોઈ પણ ખેડૂત લેવા જાય ગીરનાર-4 એટલે આપણે વરતતા તો નથી, તો એમાં હું સાવચેતી રાખવી એની હું વાત કરું. ખેડૂત મિત્રો, ગીરનાર-4 એવી વસ્તુ છે, પેલું એનું નિશાન નિલેશભાઈ એનું ફોતરું કાળું થાય નહીં. માન લો આપણે જી-22, જી-20, 41, 39ના જે આપણો ડોડો ફોલી અને ફોતરું કાળું થાય ને એટલું ન થાય, નોર્મલ કાળું થાય. પેલી નિશાની. બીજી નિશાની, એનો દાણો લંબાઈમાં થોડોક હોય, ગોળ ન હોય. અને ત્રીજી નિશાની, એ જે ગિરનાર-4નો ડોડો હોય ને એની આપણે પોપટની સાસ ન હોય, ડોડોમાં આવી સાસ હોય. અને ખેડૂત મિત્રો, એ લગભગ વધારે પૂરતું આંધ્રપ્રદેશમાંથી આવે અને ત્યાંના લોકો ભેળસેળ બહુ કરે છે બિયારણમાં, અને આપણે અહીંથી પણ ભેળસેળ થાય. એટલે મારી તમને એવી સલાહ છે કે ગીરનાર-4 ક્યાંયથી પણ લ્યો, કાં કોઈ સરકારી સંસ્થામાંથી લેવાની અથવા તમારું કોઈ જાણીતું હોય, સંબંધી હોય એની પાસેથી જ લેવાની. નકર આમાં નિલેશભાઈ ગયા વર્ષ બહુ બિયારણમાં દગો નીકળ્યો. હવે માન લો કે અડધી ગીરનાર-4 હોય ને અડધી જો 37 હોય તો એ કોઈ દી મેળ ખાતે નહીં, આપણું ચોમાસું બગડે, આપણો પાક આખો ફેલ થાય. અમારા વિડીયા તમે રેગ્યુલર જોતા રહેજો, એટલે તમને કયા પાક, પછી કી દવા, કયું ખાતર અને કયા ટેજે કયું કન્ટેન્ટ છાંટી શકાય, સંપૂર્ણ માહિતી તમારે કોઈને પૂછવું નહીં પડે. અને હું તો કહું હર ખેડૂતને નિલેશભાઈ એટલી ખબર તો હોવી જ જોઈએ કે આપણે હમણાં પછી હમણાં ખેડૂત બધા દોડી પડશે ને નેંદણ નાખે, હર્બીસાઇડ છાંટવા જ પડશે આંખો વિશે. એટલે જો તમે મારા વિડીયા રેગ્યુલર જોતા રહો ને એટલે તમને સંપૂર્ણ બધી ખબર પડી જાય. તમે એકવાર જોજો, જો તમને યોગ્ય લાગે તો જ અપનાવજો, કાંઈક તો નવું જોવા જડશે જ, કિંમત સહિત હું કહેતો રહી. અને અમારો અહીંથી પ્રયાસ એ જ છે કે હર ખેડૂત જાગૃત થાય અને હર ખેડૂતને તમારે એગ્રો જઈને પૂછવું ન પડે કે અમારે આ રોગ આવ્યો, આ દવા આપ. જો મારા વિડીયો તમે જોતા રહો એટલે તમારે કોઈને પૂછવું જ નહીં પડે કે મારે આ જ દવા છાંટવી જોઈએ આ રોગ જીવાતમાં. તો જોતા રહેજો, જોડાયેલા રહેજો.
તો રાજુભાઈ, ગીરનાર-4 કેટલા દિવસે પાકે છે, કયું કયું ખાતર કયા સ્ટેજ આપી શકાય અને કયા કયામાં રોગ આવી શકે, અને ઉત્પાદનમાં તો બેસ્ટ જ છે જ, એટલે જ ખેડૂતો તેનું વધારે વાવેતર કરવામાં ધ્યાન દોરે છે.
નિલેશભાઈ, ગીરનાર-4 એવી મગફળી છે જે ઘણા ખેડૂતને કદાચ ખબર નહીં હોય કે ગીરનાર-4 આપણે બન્યું જુનાગઢ જ, પણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું બી ઈ નથી. એ બિયારણ છે જેડીઆર, જે આખા ભારતની મગફળી સંશોધન કેન્દ્ર છે, એના બધા વૈજ્ઞાનિકોનું. અને એનું વૈજ્ઞાનિકોએ નિલેશભાઈ એને બિયારણ બનાવવા માટે બહુ લાંબો સમય લીધો, કારણ કે એને કાંઈક અલગ જ વસ્તુ બનાવવી હતી અને બનાવી હોટે. અને એ ગિરનાર-4નું જે તેલ છે ને કે ભાઈ નિલેશભાઈ, આપણા શરીર માટે આયુર્વેદિક જેટલું જ ગુણકારી છે. અને આ મગફળી કરતાં એ મગફળી હાવ અલગ જ પડે છે. જે આનું તેલ આપણા મગફળી, ભાઈ આ મગફળીનું તેલ આપણા દેહ માટે થોડુંક નુકસાનકારક છે અને ઓલું નિલેશભાઈ ફાયદાકારક છે. અને માન લો કે જી-20 હોય અને બીજી 22 મગફળી 22 નંબર હોય, એમાં તેલની ટકાવારી નિલેશભાઈ લગભગ 49, 48 એવી ટકાવારી આવે ને ગિરનાર-4માં 53% તેલની ટકાવારી આવે, એટલે તો એના માટે પણ બેસ્ટ હશે. હવે વાત કરીએ એમાં પાયાનું કયું કયું ખાતર, તો નિલેશભાઈ ઉત્પાદન વધારે આપે એટલે ખાતરની વધારે જરૂર પડતી જ હોય ખેડૂત મિત્રો. તો એમાં આપણે જે ફોસ્ફરસ, સલ્ફર, નાઇટ્રોજન અને ખાસ કરીને પોટાશ અને હુમિક એસિડ ઓમાં જો નાખી, એના કરતાં જો તમે 3-3 કિલો નાખી દો તો એ બહુ બેસ્ટ હશે. અને ખાતરનો વિડીયો અમારી ચેનલમાં આગળ પડ્યો છે, એ પણ જોઈ લેજો. હવે વાત કરી કેટલાની જારીએ નિલેશભાઈ વાવી શકાય, તો જેવી તમારી જમીન એની ઉપર નક્કી થાય. હાવ અહીંથી અમે ન કહી શકીએ, પણ અંદાજ તમને હું કહી દઉં, લગભગ 18 ને પાટલે, 18 ઇંચને પાટલે વાવી શકાય. જો તમારી જમીન નબળી હોય તો તમે ટૂંકું કરી શકો, જમીન જો તમારી સારી હોય ને જાળીઓ વધી જતી હોય તો તમે 20ની જારી પણ કરી શકો. હવે કેટલા દિવસે પાકે એનો પ્રશ્ન કરી તો જે જી-20, જી-22, 39, 41 આને અર્ધ ઉભળી જાતમાં આવે નિલેશભાઈ. અર્ધ ઉભળી જાત લગભગ 120 દિવસની આસપાસ પાકતી હોય, એટલે આના પાકવાના દિવસે ખેડૂત મિત્રો આપણે 120 સમજવા, એની આસપાસ જ સમજવા. અને ઉત્પાદનમાં બહુ બેસ્ટ છે, જે બધા ખેડૂતના અનુભવ એમ કહે છે કે જે આ બનાવનાર સંસ્થા છે એની તો એવું કીધું નિલેશભાઈ કે એ મગફળી 35-35 મણનું ઉત્પાદન હોલ ગુઠાના વીઘામાં આપી શકે, પણ જે ખેડૂત ગયા વાવ્યું હતું એનું એવું કેવું છે કે 45 મણ સુધી ઉત્પાદન મળ્યું છે.
મળ્યું.
આ હતી ગિરનારની ખાસિયત.
તો રાજુભાઈ, ગીરનાર-4માં શું રોગો આવી શકે? કારણ કે જો નવું અપડેટ છે ગીરનાર-4, તો રોગમાં પણ થોડુંક સુરક્ષિત હશે મારો અંદાજ.
હવે ગીરનાર-4 તમે જે 32 નંબર મગફળી આવી છે જોઈએ છે કળશી હોય. કળશી હોવાનું કારણ કે ઝેરી નથી, પણ એમાં કેવિક એસિડ વધારે હોય. જે વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું એટલે એમાં કેવિક એસિડનું પ્રમાણ વધારે રાખ્યું, એટલે એ રોગ આ જીવાતમું સક્ષમ છે. 32 નંબર પણ એ છે અને ગીરનાર-4 પણ એ છે. એટલે જે આ એવું નથી નિલેશભાઈ કે હાવ એમાં રોગ જીવાત આવે જ નહીં, પણ જ્યાં જી-20માં આપણે એમ સમજો કે પગ ખંભેથી ખેડૂત ઉતરવા દેતું જ નથી. ભેજવાળો હવામાન હોય એટલે ફૂગજન્ય રોગ, સુસિયા પ્રકારનો રોગ બહુ આવતા હોય, તો એના હિસાબમાં 50% ગીરનાર-4માં રોગ જીવાત ઓછા આવે. મતલબ કે જી-20, જી-22 અને 39 કરતા અડધી જ દવા છાંટવી પડે, અને જો હવામાન સારું હોય તો 1-2 ડોઝમાં પણ સારું પરિણામ. આમાં ખાસ કરીને ફૂગજન્ય રોગ માટે તો બહુ પ્રતિકારક શક્તિ ધરાવે છે ગીરનાર-4 ખેડૂત મિત્રો. એટલે વવાય અવશ્ય વવાય, પણ બિયારણ વિશ્વાસપાત્ર સંસ્થા પાસેથી જ લેવું.
તો આ હતી ગીરનાર-4ની વાત. અને વાતાવરણ બગડે તો તો કોઈ પણ મોલ હોય બગડે, 100%ની વાત છે. તો હવે વાત કરશું જી-22, જે કેવી જમીન હોય તો વાવી શકાય. અને ખાસ મેં પણ રાજુભાઈના સલાહ મુજબ જી-22 બિયારણ લીધું છે, મારા ખુદના ખેતરમાં જી-22 વાવેતર કરવાનું છે. તો રાજુભાઈ, જી-22 વાવવી હોય તો એના માટે શું શું કરી શકાય અને કેવું ખેતર હોય, કેવી માવજત કરવી જોઈએ અને શું શું રોગ આવે છે, એનાથી બચવા માટે શું કરવું જોઈએ, એના વિશે જણાવો.
મિત્રો, જી-22 પણ બિયારણ બહુ સારું છે. જો કે ગીરનાર-4 જેવું તો ન જ કહી શકાય, પણ ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારું છે. અને જી-20 જે આપણે પ્રથમ નીકળી હતી એનું જ અપડેટ છે ભાઈ જી-22. પણ જે 20 નંબર કરતાં રોગ પ્રતિકારક શક્તિ પણ સારી ધરાવે છે. અને જે હમણાં 4-5 વર્ષ થયા નિલેશભાઈ, જે વધારે વરસાદ, એટલો વરસાદ થઈ જાય એટલે લગભગ આપણી મગફળીમાં બહુ મોટું નુકસાન જતું હોય. એટલે મિત્રો જી-22 પણ બહુ સારું બિયારણ છે, ઉત્પાદન પણ લગભગ 30 મણની આસપાસ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ ધરાવે છે. ગીરનાર-4 જેટલી તો નહીં, પણ રોગ પ્રતિકારક જી-20 કરતાં સારી ધરાવે છે. અને મિત્રો એમાં એની જી-22ની એક ખાસિયત વધારે છે, જે કે જમીનમાં સતત ભેજ જળવાઈ રહેતો હોય, પછી રેસું ખેતર હોય, વધારે વરસાદ થાય તો એ પાણી હમું થોડીક સક્ષમ છે, એટલે જી-20 કરતાં ઘણી સક્ષમ છે, એટલે વાવી શકાય. અને એનું બિયારણનું પ્રમાણ ખેડૂત મિત્રો લગભગ 25થી 30 કિલો ખેડૂત મિત્રો રાખે છે અને બહુ સારું રિઝલ્ટ છે. જો દાણાની સાઈઝ મોટી હોય નિલેશભાઈ, તો આપણે એ 30 મણ વાવવું પડતું હોય ને દાણાની સાઈઝ જો મીડિયમ હોય ખેડૂત મિત્રો, તો એ 25 કિલો વાવી શકાય. પાયાના ખાતર જે મેં આગલા વિડીયોમાં કીધું એ પ્રમાણે જ છે અને ઉત્પાદનમાં પણ બહુ સારી જ છે. અને કોઈ પણ મગફળી વાવે ને ખેડૂત મિત્રો, હવામાન ઉપર જ આધાર હોય. આ આપણા 50% હવામાન ઉપર આધાર હોય ખેડૂત મિત્રો. એટલે આના વિશે તમારે કોઈ પણ પ્રશ્ન હોય ખેડૂત મિત્રો, તો અવશ્ય તમે કોમેન્ટ કરજો. અને મારા વિડીયા તમે જોતા રહો એટલે લગભગ તમને સંપૂર્ણ માહિતી મળી જાય. આગળના વિડીયોમાં અમે મગફળી વિશે જ વાત કરીશું, તો બન્યા રહેજો અમારી ચેનલને. જો સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા એક અલગ જ વિષયમાં. અત્યારે બધાને જય
જય માતાજી.